જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. બ્લોગની શરૂઆત કરીએ તો વાગ્યા છે પોણા દસ. સૌને જય માતાજી. અને આરતીને જાય છે લગ્નમાં. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? બપોરના સાડા બાર વાગ્યા છે અને જમવાનો સમય થઈ ગયો છે, તો જમી લઈએ. પ્રયાગભાઈનો ફોન આવે એટલે હું, પ્રયાગભાઈ, મમ્મી અને પપ્પા ચાર જ જણ છીએ ઘરમાં. એ બધા આરતી એમને લગ્નમાં ગયા છે, ડિમ્પલને પાલનપુરા. જમી લઈએ મિત્રો. ત્યારે જમવામાં તો જુઓ, બાજરીના રોટલા મમ્મી બનાવ્યા છે ફર્સ્ટ ક્લાસ. અને સારું શાક મમ્મી, શાક શાનું છે? મારા પપ્પાએ પણ ડેટીનું.
ડેટી ડેટી મેથી.
હા, વિસનગરી ધન, વિસનગરી ડેટી શું કહેવાય?
આજે આજે આપણે શાક ખાઈ નાખીએ.
હા,
કાલ ડિમ્પલ ના બને એ શાક બનાવી જોજે, પણ ભાવશે જ નહીં. એવું ના હોય. જોજે તા ફીકું જ લાગશે.
ડિમ્પલ આરતી બનાવે ના ભાવે?
આવો પણ ભાવશે જ નહીં.
સાચી વાત છે. વિસનગરી ડેટી એવું કહેવાય કે વિસનગરની ડેટી અને એનું શાક શું કહેવાય?
હમ
તારું કહેવાય વિસનગરી ડેટી. અમે જો અમે કાલે જબર રોટલા બનાવી હતી, બૂમ પડી.
આજે રોટલા જુઓ.
તારે આજે જો ખાલી રોટલાનો શેપ જુઓ. હા
કાલ તો ત્રણ જણો ઘરમાં બે.
હા, અને આજે અમે ચાર જ જણીએ. હમણાં વાત કરી હતી, ઓનલી ફોર ફોર.
હમ.
મમ્મી જમવા બેઠા. હમણાં હલો ચાલુ. વીરુને કેટલા વાગે આવું બકા હજી? સો હો હો, સવારનું કામ અત્યારે લગ્નમાંથી જઈને આવ્યા એટલે. હે આરતી, એવું છે? આમાં કેવું છે મિત્રો, એને થોડું બોલવામાં તકલીફ થાય છે એટલે બોલતી નથી આજે. કઈ વાંધો નહીં, જોઈએ કેટલા દાડા નહીં બોલતા એને. સાંજનો સમય છે મિત્રો, પાણી વાળ્યું છે ઓબામાં. ધીમે ધીમે હવે બધા ઓબામાં મોર ફૂટવા લાગે. વાહ, નજારો.
બે દિવસથી ઠંડી નહીં મિત્રો. તમારે ઠંડી પડે કોઈને કહેજો કોમેન્ટમાં, ખબર પડે. રાજકોટ બાજુ, ભાવનગર, વિસનગર હોય, પછી હિંમતનગર હોય, અમારે પાટણ, બનાસકાંઠા, પાલનપુરથી જોતા હોય, મહેસાણાથી જોતા હોય. મહેસાણાવાળાને ઠંડી નહીં જોતા. અમદાવાદ, અમારા સબસ્ક્રાઈબર યુએસએથી જોતા હોય જિગ્નેશભાઈ, ઠંડી કેવી બધા કહેજો એ બાજુ. હા, કેટલો બધો અવાજ છે, બચ્ચો લાગે યાર. હે માસી ફૂલ વેણે છે, માતાજીને ચડાવશે. આટલો લેવા જાવ તો વીસ પચીસ રૂપિયા લઈ લે, ત્રીસ રૂપિયા વધારે
હા હા પછી પેલે આવો. હા,
લઈ જા. હજી લઈ જા, બધા થોડો ઘણો લઈ જા.
દૂધમાં લે જો.
હા તે લઈ જા. જો આ તે વાસણ લુવે છે અત્યારે. સાંજે શું બનાવવાનું છે યાર જમવામાં?
ખો રોટલા ને દૂધ ખો.
કાંઈ કાંઈ થઈ જઈએ. હા યાર, અરે મજા નહીં આવી લગનમાં? કીધું યાર, અરે નહીં મજા આવી કું?
આમાં તો મજા જાય નહીં લે.
લે બેટા, લે કાલે એકમ કસોટી હેડ.
આ તું શીખી જા પછી વાંધો નહીં આવે.
આરો આરો
તારે તારે ગાડી શીખી જા પછી કોઈ ચિંતા નહીં મારે.
પછી મુન આવું ચાલે, તું ગાડી લઈને જોઈએ ચાલે ને. આરો શું કેવું કરીશું વાર? હા
હવે મોમના અંગાત પહેણે આવું કરો.
પા પપ્પા આવી ગયો પવન.
હમ અરે છો ફોન.
હા, અને આધુ શું કરે છે? મામા મારી શું કરે આધુ? એટલે આ લેસન વાયકન કરાય કે ચિત્ર દોર? આવું દોર્યું, આવું આવ્યું, આવું. હમ શું દોર્યું?
પછી હું દોરી, પછી હવે દિવસ જો.
એવું બીવાળું. ચાલો, હવે થોડો ગુસ્સો શાંત થયો હોય તો શું બનાવવાનું છે? પપ્પા ભરેલા મરચા, ફ્રાય મરચા.
ફ્રાય મરચા કરીએ, ફ્રાય.
હા, અને આ રીતે બનાવી છે રોટલી. શાક શાનું કર્યું આરતી? કીધું ના આરતી કીધું મેમ. હવે કઈ હું જોઈ લઉં તા બટાકા ઢોળીના ફૂમતા ચાર એ ખોવાણી મારી અઢોમણી રે, એનું ગડનારો ગટડાની મોય એ મારી અઢુમણી રે. સ્વર્ગ ભુવનથી કયા કહેવાય આપણો શું ચોઈ લાયા હોય?
આ ઘરનો મરચો, ઘરનો ઘેર વાયો
મેં તો જોયા નહીં, આ ચોથી લાયા?
એ પાછળ વાયો હું.
તો મિત્રો, આ ઘરના મરચા છે, મેં જોયા નહીં અને પપ્પા કે તોય લાયા, મારા નજરમાં જ નહીં આવ્યો.
તારા પપ્પા નહીં લાયા.
અરે, તમારે જેવું જ બનાવ્યું પપ્પા નહીં?
હમ આવું જુઓ સાહેબ.
તમ તમા આઠ તા મમ્મી શું કરે? દૂધ કાઢે.
લે.
તારા તારો ફોટો તો વીડિયો જોઉં તો જૂનો
ખાવું પપ્પા?
જૂનું પડામાં હું ને એનો આરો સાચું.
મમ્મી, તમારે ખાવાનું શાક? હા, મારે વધારો.
તમે તમે લાવ થોડું, એટલું જ દે તમારે બધા નહીં ખાવ.
હું મિક્સ
મારે તો શાક નહીં ખાવ, હું તો
બસ,
મમ્મી એકલો બટાકો તો નહીં લો.
શાક ખાતી જ નહીં. હું તો બટાકો ભાવતો જ
માને ખાવતા.
હા,
નહીં.
પપ્પા મને તાલે છે પડે.
અંદર અવાજ કેવો હોય તે જોયે વીડિયો? આદુ હેડ આદુ.
આ રીંગણનું શાક પડ્યું.
નહીં. ઓહો, વાહનનો ઢગલો થઈ ગયો આરતી. સાંજના વાગ્યા રાતના સાડા સાત થઈ ગયા હતી.
શું સાડા સાત?
તું ના વાગે, હજી નહીં વાગે,
આઠ વાગવા આયા. વાગવા તો આયા સાડા સાત.
હજુ વાર, હજુ સિરિયલ આવશે.
ખાવા બેઠો.
આ તો થાકી ગયો નહીં આરતી લગનમાં તમે?
આમાં કશું નહીં બોલું.
કેમ પણ?
આવું કરો.
વાય આજે કઈ બોલવા માંગતી નહીં આરતી કશું જ. આ મરચામાં મેલું બા સારું.
જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. અને આજે આરતીને થોડો થાક લાગ્યો છે, લગ્નમાંથી આવી છે એટલે થોડો થાક છે, એટલે વહેલા સૂઈ ગઈ છે. મારું ડેલી રૂટિન છે ચાલવાનું, તો ચાલવું તો પડશે, થોડો બ્લોગ પણ થઈ જાય. પાંચ દસ મિનિટ થોડું ચાલી લઈએ મિત્રો. ઘણા મિત્રોની કોમેન્ટ આવે છે કે તમે શું જોબ કરો, તો પ્રશ્ન બધાને ખબર જ છે, ગવર્મેન્ટ ટીચરમાં છે નોકરી, વિસનગર તાલુકો. અને તમારા બધાનો સપોર્ટથી જ ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને યુટ્યુબમાં, યુટ્યુબમાં તો હજી નામ નહીં થયું, ફેસબુકમાં તો બધા ઓળખે બધા, પણ યુટ્યુબમાં થોડા ઓછા ઓળખે બધા, કારણ કે યુટ્યુબમાં બધા એટલા બધા કોઈ હોતા નહીં જોવાવાળા વિડીયો, કારણ કે બધાને કેવું હોય, શોર્ટ વિડીયો વધારે ગમે, શોર્ટ વિડીયોનું ચલણ વધારે ચાલે. પણ લોંગ વિડીયોમાં વધારે મજા આવે, કારણ કે એમાં શું આપણા વિડીયો થોડા ઘરનું અને ફેમિલીના વિડીયો વધારે બને. અને શોર્ટમાં કેવું થાય, ગરબાનું કે કોઈ સારું લિપસિંગ કરવું હોય ગીતનું એટલું જ થાય, શોર્ટમાં કોઈ બેનિફિટ નહીં મિત્રો. એટલે યુટ્યુબમાં લોંગ વિડીયો જ વધારે ચાલે. જેવું ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં સાથ સહકાર મળે એવો યુટ્યુબમાં હજુ મળતો નથી. તો ફરીથી વિનંતી કે જો ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, કોમેન્ટ જરૂર કરજો મિત્રો, સબસ્ક્રાઈબ કરો, ખ્યાલ આવે. અને ઘણા મિત્રો એવા પણ હશે કે જેમને કોમેન્ટ કરતાં ના પણ ફાવતી હોય, માતાઓ બહેનો, તો એ મર્યાદા પણ ખરી એ ભાઈ. અને આજે બે દિવસથી ઠંડી એકદમ ઓછી થઈ ગઈ મિત્રો, જો. અને આરવે એક પામ જે સુકાઈ ગયો તો જો એને શું કરીને આખી ગુફા બનાવી દીધી, ડેન્જર કરી દીધો આ પામને. એને ગમે ત્યારે પામ પડી જાય, પણ એનો હવે બે દાડા મોળ પાડી દેવો પડશે, પામને પાડી દેવો પડશે. અને કોઈક દટાઈ જાય ને ખબર ના હોય તો રમતા છોકરા. સારું ત્યારે મિત્રો, આજનો બ્લોગ ગમ્યો તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, આવજો, ગુડ નાઇટ.